કેમ છો મિત્રો? આજે હું તમને માનગઢનો હત્યાકાંડ થયેલો, જે માનગઢ ડુંગર પર, તેના વિશે થોડી માહિતી આપીશ. આ હત્યાકાંડ થયેલો 17મી નવેમ્બર 1913ના રોજ થયેલો. ત્યારે ગુરુ ગોવિંદ એ આ ભગત આંદોલનથી શરૂઆત કરેલી કે ત્યાંનું નેતૃત્વ કરેલું, જેને અંધવિશ્વાસ, કુરિવાજ, બંદીઓથી આઝાદી માટે લોકોને જાગૃતતા ફેલાવેલી. અને ત્યાં હિન્દુ આદિવાસી લોકો હતા, ત્યાં 1200 જેટલા ભેગા થયેલા, કેમ કે અંગ્રેજો વિરુદ્ધ તેઓ બળવો કરવાના હતા, દેશી રાજ્યને અંગ્રેજોથી મુક્તિ અપાવવા માટે. પરંતુ અંગ્રેજોને આ વાતની ખબર પડતા તેઓએ ગુરુ ગોવિંદની ધરપકડ કરી અને 1200 જેટલા હિન્દુ આદિવાસી ભીલ જે ભેગા થયેલા તેમને હત્યા કરી નાખેલી ક્રૂરતાપૂર્વક. એટલે આ આંદોલન દબાવી કાઢેલું. એટલે ઇતિહાસમાં જે માનગઢ હત્યાકાંડ છે તે આદિવાસી હિન્દુ લોકો માટે ગૌરવભર્યું, સન્માનજનક ઘટના છે. આમ માનગઢના ડુંગરમાં જે હત્યાકાંડ થયેલો તે ખરેખર હિન્દુ લોકો માટે ગૌરવશાળી ક્ષણ કહેવાય કે જેને આઝાદી માટે લડત આપેલી અંગ્રેજો વિરુદ્ધ. અને ગુરુ ગોવિંદની ધરપકડ પછી તેમને મુક્ત કરેલા. ગુરુ ગોવિંદ પોતાનો સમય કંબોઈ ગામમાં વિતાવેલો. ત્યાં તેમને કંબોઈ ગામમાં સમાધિ પણ છે, જે લીંબડી તાલુકો અને જિલ્લો દાહોદમાં છે. આ માનગઢ ડુંગર એ ખરેખર ઇતિહાસના પન્ને આદિવાસી હિન્દુ લોકો માટે ખરેખર સન્માનજનક માન સ્તુતિ તરીકે ખરેખર વિખ્યાત છે. જે તમે ત્યાં માનગઢ ડુંગર, જે ગુજરાત અને રાજસ્થાનની સીમાની વચ્ચે આવેલો છે, જેને આપણે માનગઢ ડુંગર તરીકે પણ ઓળખીએ છીએ. અને માનગઢ ડુંગર ત્યાં તમે જોઈ શકો છો, ત્યાં કુદરતી વાતાવરણ, રમણીય વાતાવરણ તમે જોઈ શકો છો. આમ આદિવાસી હિન્દુ ભીલ લોકો માટે ખરેખર આ ડુંગર યાદગાર મનુસ્મૃતિ તરીકે ઇતિહાસમાં સર્જાયેલી ઘટના છે. જય હિન્દ, જય ભારત.